નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂત નોંધણીના ફોર્મ અને રજિસ્ટ્રેશન અત્યારે શરૂ છે. ઘણા બધા ખેડૂત મિત્રો એના રજિસ્ટ્રેશન પણ કરી દીધા છે, ફોર્મ પણ ભરાઈ ગયા છે, પરંતુ એમાં ઘણા બધા એવા ખેડૂતો છે કે જેને અમુક પ્રશ્નોનો સામનો કરવો પડે છે. અમુક એવા પ્રશ્નો છે જે સામે આવી રહ્યા છે જે ખેડૂત મિત્રો નથી સમજી શકતા. તેમાં 10 એવા કોમન પ્રશ્નો છે કે જેના જવાબો દરેક ખેડૂતોને મૂંઝવતા હોય છે. તો કયા કયા એવા 10 પ્રશ્નો છે એ 10 પ્રશ્નો વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે 10 પ્રશ્નો વિશે વાત કરી લઈએ. તો સૌપ્રથમ પ્રશ્ન એ છે કે મહારાષ્ટ્ર આવે તો તેના માટે શું કરવું? ગુજરાતની જગ્યાએ મહારાષ્ટ્ર આવે છે એના વિશે વાત કરીશું. ત્યાર પછી 502 બેડ ગેટવે એરર આવે છે એના વિશે વાત કરીશું. એક સર્વે નંબરમાં 5 નામ હોય એના માટે શું કરવું? ત્યાર પછી વાત કરીએ બીજા ગામની જમીન હોય તો તે કેવી રીતે ઉમેરવી એના વિશે વાત કરીશું. એક ખેડૂત કેટલી વખત ફોર્મ ભરી શકે આ પણ પ્રશ્ન પૂછાયેલા છે, તો તેના વિશે વાત કરીશું. ત્યાર પછી આઈડેન્ટિફાયર ટાઈપમાં શું સિલેક્ટ કરવું અથવા તો CO, WO, DO આનો મતલબ શું થાય છે તેના વિશે વાત કરીશું. ત્યાર પછી ફાર્મર કન્સેન્ટ પર ક્લિક નથી થતું એના વિશે વાત કરીશું. ત્યાર પછી સ્કોર ઓછો હોય તો શું કરવું તેના વિશે વાત કરીશું. ત્યાર પછી ડિપાર્ટમેન્ટ ઓફ અપ્રુવલ મતલબ કે અપ્રુવલ કયા માધ્યમથી તમે કરવા માગો છો એમાં એગ્રીકલ્ચર અને રેવન્યુ આ બે ઓપ્શન આવે છે, તેમાંથી કયું સિલેક્ટ કરવું આના વિશે તમામ 10એ 10 પ્રશ્નો વિશે વાત કરીશું. તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ને મિત્રો, આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તો ચાલો સૌપ્રથમ આપણે પહેલા પ્રશ્નથી શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે મહારાષ્ટ્ર આવે છે, મતલબ કે ગુજરાતની જગ્યાએ મહારાષ્ટ્ર રાજ્ય આવે છે, તેના માટે શું કરવું? તો મિત્રો, દરેક રાજ્યની વેબસાઇટ અલગ અલગ છે. હવે આપણે એગ્રીસ્ટેક સર્ચ કરીએ તો એમાં પહેલા વેબસાઇટ આવે છે ગુજરાતની, ત્યાર પછી મહારાષ્ટ્રની આવે છે, ત્યાર પછી ઉત્તર પ્રદેશની આવે છે. હવે તમે પહેલી મૂકીને બીજી વેબસાઇટ ઉપર તમે ક્લિક કરો હોય તો સ્વાભાવિક છે કે મહારાષ્ટ્ર આવે. તો એમાં પ્રમાણે મહારાષ્ટ્ર તમારે આવતું હોય તો તમે ફરીથી એક વખત ગુજરાતની વેબસાઇટ ઉપર ક્લિક કરી દો. ગુજરાતનું જે આપણે રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ હોમ પેજ આવે છે તો તેમાં ગુજરાત ઓપ્શન લખેલું આવે છે, તો એ ચેક કરો અને ત્યાર પછી તમે ફોર્મ ભરો. જો બીજી વખત ફોર્મ ના ભરાતું હોય તો તમે પછી વીસીને તમે મળી શકો છો. બીજા પ્રશ્નની વાત કરીએ તો 502 બેડ ગેટવે આ એરર છે. હમણાં છેલ્લા 2 થી 3 દિવસથી આ એરર આવે છે, તો એ વેબસાઇટનો પ્રોબ્લેમ છે. છેલ્લા 2 દિવસથી વેબસાઇટ બંધ છે, ફોર્મ નથી ભરાતા, તો એના માટે તમારે કશું કરવાની જરૂર નથી. રાહ જોવો, થોડા દિવસોની અંદર લોડિંગ થોડો ઓછો થશે એટલે પાછું ફોર્મ ભરાવાનું શરૂ થઈ જશે. વેબસાઇટ નવી નવી છે એટલા માટે આ બધા પ્રોબ્લેમ આવે છે.
ત્યાર પછી એક સર્વે નંબરમાં 5 નામ હોય તો બધા ફોર્મ ભરવા જરૂરી છે અથવા તો એક ફોર્મ ભરે તો ચાલે? તો મિત્રો, તમને જણાવી દઉં કે બધાના ફોર્મ ભરવા જરૂરી છે. જો લાભ જોતો હશે તો બધાના ફોર્મ ભરવા જરૂરી છે. બાકી તમે બે ફોર્મ ભરશો તો બે લોકોને લાભ મળશે અને બીજા 3 લોકોને લાભ મળશે નહીં. તેથી જો બધા ખેડૂતલક્ષી સરકારી યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો બધાના ફોર્મ ભરવા જરૂરી છે. પછી ચોથા પ્રશ્નની વાત કરીએ કે એક ગામની જમીન તો છે એ ઉમેરી દઈએ, પછી બીજા ગામની જમીન કેવી રીતે ઉમેરવી? તો સિમ્પલ વસ્તુ છે મિત્રો કે જે પ્રમાણે તમે એક ગામની જમીન ઉમેરો છો એમાં તમે પહેલાં જિલ્લો, ગામ, તાલુકો સિલેક્ટ કરો છો, ત્યાર પછી તમે સર્વે નંબર સિલેક્ટ કરો છો અને ત્યાર પછી લેન્ડ ડિટેલ કરીને એના ઉપર ક્લિક કરો એટલે એમાં જે સર્વે નંબરના નામ હોય એ સર્વે નંબરમાં નામ આવી જશે. એમાં તમારે જે પણ જેનું પણ તમારે ફોર્મ ભરતા હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી બીજો સર્વે નંબર હોય તો એક ગામનો બીજો સર્વે નંબર હોય તો એ પ્રમાણે પાછી ફરીથી પ્રોસેસ કરવાની છે. મતલબ કે જેટલા સર્વે નંબર હોય એ તમામ તમારે સ્ટેપ બાય સ્ટેપ ઉમેરી લેવાના છે. એક ગામની ડિટેલ ઉમેરી ગઈ ત્યાર પછી બીજા ગામમાં તમારે તાલુકો, જિલ્લો અને ગામ સિલેક્ટ કરી અને ત્યાર પછી જે બીજા ગામના સર્વે નંબર હોય એ સર્વે નંબર તમારે એડ કરવાના અને સેમ પ્રોસેસ તમારે બીજા ગામની ડિટેલ પણ ઉમેરી શકો છો. પરંતુ બીજી એક મહત્ત્વની વસ્તુ છે કે તમે તમામ જમીન તમારી ઉમેરી અને ત્યાર પછી જ વેરીફાઈ કરવાનું રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન છે કે આઈડેન્ટિફાઈ ટાઈપ એમાં એનો મતલબ શું થાય છે? એમાં સીઓ, ડબલ્યુઓ અને ડીઓ, તો આ 3-4 ઓપ્શન છે, તો એમાં એનો મતલબ શું થાય છે એ પ્રશ્નને આપણે લાસ્ટમાં જોઈશું. પછીનો પ્રશ્ન છે કે એક ખેડૂત કેટલી વખત ફોર્મ ભરી શકે છે? મિત્રો, તો એક ખેડૂત છે તો એક જ વખત ફોર્મ ભરી શકે છે. એમાંથી જેટલી પણ જમીન હોય તે તમામ જમીન ઉમેરી દેવાની છે. જેટલા સર્વે નંબર હોય તે તમામ સર્વે નંબર ઉમેરી દેવાના છે અને ત્યારબાદ પછી જ તમારે વેરીફાઈ ઓન લેન્ડ અથવા તો ફોર્મ સબમિટ કરવાનું છે. તો એક વખત તમે ફોર્મ ભરી દેશો તો તમારે ત્યાર પછી તમે હમણાં એડિટ પણ કરી શકશો નહીં. ત્યાર પછીનો પ્રશ્ન છે કે ફાર્મર કન્સલ્ટ પર ક્લિક નથી થતું. તો હવે એમાં કોઈ પણ વસ્તુમાં જો તમારે ક્લિક ન થતું હોય અથવા તો કોઈ પણ બ્રાઉઝિંગ ન થતું હોય તો તમારે એક વખત લોગઆઉટ કરી અને ફરીથી લોગિન કરવાનું છે. કારણ કે વેબસાઇટ નવી નવી છે, લોડ આવતું હોય એટલા માટે અડધેથી અટકી જતું હોય છે અને ત્યાર પછી તમે એટલું ક્લિક કરશો તો પણ એમાં થશે નહીં, એટલા માટે ફરીથી તમારે એક વખત લોગઆઉટ કરી અને લોગિન કરવાનું રહેશે. ત્યાર પછીના પ્રશ્નની વાત કરીએ તો મિત્રો કે સુધારો થઈ શકે કે નહીં? એક વખત તમારું ફોર્મ સબમિટ થઈ ગયા પછી તમારે સપોઝ કે નામમાં કોઈ મિસ્ટેક હોય તો તમે પછી સુધારો કરી શકો કે નહીં અથવા તો સુધારો થઈ શકે કે નહીં, આ પણ બધા ખેડૂતોનો પ્રશ્ન હતો. તો તમને જણાવી દઉં કે મિત્રો, હમણાં કોઈ પણ ફોર્મની અંદર તમે એડિટિંગ કરી શકતા નથી, પરંતુ આવનારા સમયની અંદર વીસી મારફતે આપણે જાણવા મળેલું કે આવનારા સમયની અંદર તમે બેંક ડિટેલ અથવા તો ઉમેરી શકશો અને તમારે કોઈ પણ સુધારા વધારા કરવા હશે તો તમે સુધારા વધારા પણ કરી શકશો. પરંતુ અત્યારે સુધારા કરવા અશક્ય છે, એટલે કે અત્યારે સુધારા કરી શકતા નથી. ત્યાર પછી નવમા પ્રશ્નની વાત કરીએ કે સ્કોર ઓછો આવે તો શું કરવું? ઘણા બધા મિત્રોને સ્કોર ઓછો આવે છે. દાખલા તરીકે અમુકને 20નો સ્કોર આવે છે, અમુકને 30નો સ્કોર આવે છે. મિનિમમ ક્રાઇટેરિયા 50ના છે કે 50નો સ્કોર આવે તો સારું કહેવાય, એનાથી વધારે આવે તો બહુ સારું કહેવાય. પરંતુ એમાં ફોર્મ તમારું રિજેક્ટ થશે કે એક્સેપ્ટ થઈ શકે છે, શું થશે? તો રિજેક્ટ ફોર્મ કદાચ થાય તો પણ કંઈ તમારે ગભરાવાની કોઈ જરૂરિયાત નથી. એ આવનારા સમયની અંદર એનો એક ઉકેલ નીકળવાનો રહેશે. જે ફોર્મ રિજેક્ટ થયા હોય તો તમે ફિંગરપ્રિન્ટ દઈ અને તમે વેરીફાઈ કરાવી શકો અને તમારું કાર્ડ છે એ નીકળી જશે. એટલે સ્કોર ઓછો આવે તો પણ તમારું કંઈ ગભરાવાની જરૂર નથી. ત્યાર પછી વાત કરીએ આપણે ડિપાર્ટમેન્ટ ઓફ અપ્રુવલ, મતલબ કે ડિપાર્ટમેન્ટ અપ્રુવલમાં બે ઓપ્શન આવે કે કયા માધ્યમથી તમે અપ્રુવલ માગ કરવા માગો છો. તો તેમાં એક એગ્રીકલ્ચર અને એક રેવન્યુ કરી ઓપ્શન આવે છે. એમાં ઘણા બધા ખેડૂત મિત્રો એગ્રીકલ્ચર સિલેક્ટ કર્યું હશે તો ઘણા બધા ખેડૂત મિત્રોએ રેવન્યુ સિલેક્ટ કર્યું હશે. તો તમે એવા એગ્રીકલ્ચર સિલેક્ટ કરો અથવા તો રેવન્યુ સિલેક્ટ કરો, તમે કોઈ પણ બહુ સાચો ફરક નથી પડતો, પણ એના લીધે તમારું ફોર્મ જે છે એ રિજેક્ટ પણ નહીં થાય, એટલે એના માટે ચિંતા કરવાની જરૂર નથી. તો હવે વાત કરીએ આપણે લેન્ડ ઓનર ડિટેલમાં, જે આઈડેન્ટિફાઈ ટાઈપ ઓપ્શનમાં તમારે શું સિલેક્ટ કરવાનું હોય છે. તેમાં એસઓ આવે છે, ડબલ્યુઓ આવે છે, સીઓ આવે છે અને ડીઓ આવે છે. સિમ્પલ વસ્તુ છે મિત્રો. એસઓનું ફૂલ ફોર્મ થાય છે સન ઓફ, મતલબ કે નો પુત્ર. હવે તમારું જો છોકરા કોઈ પણ હોય, એના નામનું હોય, કોઈ વારસાઈ હોય અને એના નામનું ફોર્મ ભરતા હોય તો તમારે કોના પુત્ર છો, તમારું પિતાનું નામ લખવાનું છે અને જો સિલેક્શન કરવાનું હોય છે. ત્યાર પછી ડબલ્યુઓ મતલબ કે વાઇફ ઓફ, એટલે કે તમારી પત્નીના નામ ઉપર જમીન હોય તો તમારે પતિનું નામ લખવાનું છે. ડબલ્યુઓ સિલેક્ટ કરીને તમારે પતિનું નામ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી આવે છે સીઓ, મતલબ કે એનું ફૂલ ફોર્મ થાય છે કેર ઓફ, ધ્યાન રાખવા વાળું. તો એમાં તમારે માતા પિતા ગમે પણ હોય એને સીઓ તમે સિલેક્ટ કરી શકો છો અને તમારે માતા પિતાનું અથવા તો પતિનું નામ ગમે એ નામ તમે લખી શકો છો. પરંતુ કોઈ દીકરીના નામ ઉપર જમીન હોય અને એને પાછળ એના પિતાનું નામ આવતું હોય તો તમારે લખવાનું છે do, daughter of, મતલબ કે કોની પુત્રી છો તમે, તો તમારે પિતાનું નામ લખવાનું છે. તો મિત્રો, આશા રાખું છું કે ઘણા બધા ખેડૂતોને પ્રશ્ન હતા એ સોલ્વ થઈ ગયા હશે. પરંતુ જો તમારા મનમાં હજી કંઈ પ્રશ્ન હોય અથવા તો કંઈ પ્રોબ્લેમ આવતો હોય તો અમને ખાસ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી દેજો. સાથે તમારા તમામ ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ આ માહિતી મળી રહે. અને જો તમે અહીં સુધી વિડીયો જોયો છે તો આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે, તેથી વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.